2 કે 3 અઠવાડિયાથી ગુજરાત અત્યારે સખત સંવેદનશીલ બની ગયું છે. શું કામ બની ગયું છે? તો દાહોદની અંદર એક 6 વર્ષની માસૂમ બાળકી કે જેણે શાળાએ જવાની ખૂબ ઈચ્છા હતી, મમ્મીને સવારે કહ્યું પણ ખરી કે મારે શાળાએ જવું છે, શિક્ષકની ગાડીમાં બેસે છે, જાય છે અને તે બાદ શિક્ષક દ્વારા દુષ્કર્મનો પ્રયાસ કરવામાં આવે છે એવું કહેવાઈ રહ્યું છે અને પછી તેની લાશને શાળામાં જ મોત કરી અને મર્ડર કરી અને ત્યાં રાખી દેવામાં આવે છે. સમગ્ર મામલો પ્રકાશમાં આવે છે. તમામ રાજકીય નેતાઓ, ગેનીબેન ઠાકોરથી લઈ અને તમામ લોકો, ચૈતર વસાવા હોય કે પછી જેનીબેન ઠુમર હોય, શક્તિસિંહ ગોહિલ હોય, તમામ લોકો જે વિપક્ષના છે તે લોકો દ્વારા સરકારને સતત પ્રશ્નો કરવામાં આવી રહ્યા છે. કેમ હજુ સુધી bhupendra patel જે ગુજરાતના મુખ્યમંત્રી છે તેમણે ચૂપી ધરીને બેઠા છે? કેમ પ્રધાનમંત્રી મોદીએ આના ઉપર કોઈ ટ્વીટ નથી કર્યું? ત્યારે આ મામલો એમને લઈને જે મૌન ધારણ કરવામાં આવ્યું છે તેને લઈને વિપક્ષના સવાલ અને વિપક્ષનો ગાળિયો સરકાર ઉપર હજુ મજબૂત થતો જતો હોય તેમ લાગે છે, કારણ કે અતિ સંવેદનશીલ આ ઘટના છે. દરેક વ્યક્તિના મનમાં આ જે નરાધમ છે તેને લઈને આક્રોશ છે, તેને વખોડી પણ રહ્યા છે લોકો. સમગ્ર મુદ્દાને લઈને કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ જે શક્તિસિંહ ગોહિલ છે તેમને પૂછવામાં આવ્યું દાહોદની ઘટનાને લઈને, તો તેમણે શું કહ્યું તે પણ સાંભળો.
અતિશય કરુણ ઘટના. કોઈ પણ વ્યક્તિ 6 વર્ષની દીકરી, પહેલા ધોરણમાં ભણતી દીકરી, એના તરફ નજર ખરાબ થઈ જ ના શકે, રાક્ષસ પણ ના વિચારી શકે. એ 6 વર્ષની દીકરીની ઉપર ગાડીમાં નાખીને બળાત્કારની કોશિશ, અને જ્યારે દીકરી રડવા માંડી, ચીસો પાડવા માંડી તો ગળું દબાવીને એને મારી નાખી. અને એ પછી કોઈ રીઢો ગુનેગાર હોય એમ આખો દિવસ લાશ ગાડીમાં રાખી, નિશાળના બાળકો બીજા નીકળી ગયા પછી ગાડીમાંથી લાશને શાળાના રૂમની પાછળ મૂકવાની, એનું દફતર શાળાના રૂમના દરવાજે મૂકી આવવાનું, ગાડી ગોધરા જઈને ધોવરાવી નાખવાની કે જેથી અંદર સરખી સાફ કરી નાખાવડાવવાની કે જેથી પકડાય નહીં. આવો ગુનાહિત માણસવાળો માણસ ભાજપની વિચારધારાનો પ્રચારક નીકળ્યો. એમના જ ફેસ ઉપરના ફોટાઓ મેં મૂક્યા. ત્યારે આવા નરાધમ રાક્ષસ વિશે નથી વડાપ્રધાન શ્રી એક શબ્દ બોલ્યા, આપણા ગુજરાતના મુખ્યમંત્રી શ્રી, મને ખબર નથી એમનું બહુ પાવરફુલ ઇંગ્લિશ છે કે નહીં, વેસ્ટ બેંગાલમાં, બંગાળમાં, દેશના બીજા છેડે ઘટના બની, ક્યાંય ઘટના બને ખરાબ છે, એના માટે લાંબા લાંબા ટ્વીટ કરતા હતા. આજે આ દાહોદની ઘટનામાં એ નરાધમ રાક્ષસ વિશે એક શબ્દ નથી બોલ્યા. શેરીઓમાં ભાજપવાળા કેન્ડલ માર્ચ કાઢતા હતા. શું આ દીકરી આપણી દીકરી નથી? અરે, ગરીબ ઘરની બક્ષીપંચની આ દીકરી હતી, એના માટે ભાજપવાળાએ રોડ પર કેન્ડલ માર્ચ લઈને નહીં આવવાનું, કારણ કે તમારો પ્રચારક છે. આ અતિશય દુઃખદ ઘટના છે અને સખત શબ્દોમાં એક એક ગુજરાતી આને વખોડી રહ્યા છે.
સમગ્ર મુદ્દાને લઈને હાલ જે પ્રકારે શક્તિસિંહ ગોહિલે ભૂપેન્દ્ર પટેલ, જે ગુજરાતના મુખ્યમંત્રી છે, તેને લઈને કટાક્ષ કર્યો છે, તેમને લઈને પણ કહ્યું છે કે કેમ તમે વેસ્ટ બંગાળમાં થાય છે, જો કે દુષ્કર્મની ઘટના તો ક્યાંય બનવી જ ના જોઈએ, પરંતુ જે ગુજરાતમાં થઈ રહ્યું છે તેમને શું આંખ આડા કાન કરી લીધા છે તેવી વાત શક્તિસિંહ ગોહિલ કરી રહ્યા છે અને કેમ કોઈ હજુ સુધી પ્રતિક્રિયા સરકાર તરફથી એવી બધી દેખાડવામાં નથી આવી રહી. સમગ્ર મુદ્દાને લઈને તમારું શું કહેવું છે મને કોમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. મને આપશો રજા, નમસ્કાર.